બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. સવાર સવારના ગુડ મોર્નિંગ. આજે આપણે ટોડારી વાવનો વ્લોગ છે, તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. જુનવાણી તમને રાજાશાહીની વાવ બતાવું, તો વિડીયોમાં આગળ બને. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો હાલો આપણે હવે
હા,
હરખો ઊભો, હા એમ રહેજો.
તડકા ઓછા ખવડાવજે, નકર મોબાઈલ પડીએ દુનિયા પડે.
ના ના કાંઈ નહીં. હાલો ખીમા હતા. હા, અમને નહીં કરવા દ્યો, ચાલુ જ રાખજો. હાલો ને આવો, અમે અરે આવો ને, અમે ધીરે ધીરે હાલતા થાય, અમે બહુ હાલીએ ને. તો મિત્રો આપણે જો આવી ગયા છે ટોડારી વાવે. અહીંયા એ આવી ભલે ન હોય હાલે.
વાહ, તોડારી વાવ.
તો મિત્રો આ છે આપણે તોડારી વાવ, તમને બતાડું. બહુ જુનવાણી વાવ છે, કૂવો એ કહેવાય અને વાવે છે, રાજાશાહી વખતની વાવ છે. આ એના ટોડલા છે બે, અને અહીંયાથી આપણે અંદર જવાનું. પાણી ભર્યું નકર તમને બતાડું. અહીંયા એક વચમાં રસ્તો છે, ઓલો ગેટ જેવું એક વાં છે, તો આગળ વાવ આવે, બતાવું. આ તો ખાલી સીડી જ છે, સીડીથી આમના પગથિયેથી અંદર નીચે નીચે વયું જવાનું. જો અહીંયા એક ગેટ જેવું દેખાય છે, પછી અહીંયા નીકળે આ બીજો ગેટ આવ્યો, અને અહીંયા ત્રીજો ગેટ છે. અહીંયાથી આ એક રસ્તો જાય છે, પણ આની બહુ મને પાકી ખાતરી નથી, કંઈક બહુ જૂનવાણી છે બધા કહેતા હોય. તો આ છે આપણી તોડારી વાવ. બધી કોર આપણે ઘુમરો મારી બતાવી દઈ. આ વર્ષો જૂની વાવ છે, poranik vav કહે ને.
આપણું બાઇક વાં પડ્યું છે.
એક બે રોજ વધારી દે.
અત્યારે જો સરખું ચોખ્ખું દેખાય છે મિત્રો. પહેલાં જો આવું દેખાતું તો મજા આવી જાત. તોડારી વાવ છે પૌરાણિક, ગલાસે પડી ગયો. અત્યારે થોડુંક પાણી ઓછું થયું. આપણે અંદર જઈ, પણ અહીંયા સુધી જ જવાય. તો મિત્રો આ તોડારી વાવ પૌરાણિક વાવ છે. એ પોરબંદરથી આપણે Porbandar જિલ્લામાં આવે, Porbandar જિલ્લાના શીશલી ગામમાં.
40.
હા, પોરબંદરથી 40 કિલોમીટર દૂર. અને આમ આપણે દ્વારકાથી કેટલું થતું હશે?
દ્વારકાથી 80 થઈ.
80 ઉપર થઈ જતું, 100 ઉપર થતું.
85 છે.
હા, બસ 100ના આડે ગાળે થતું હોય અંદાજે આટલું થાય. અને રાવલથી લગભગ 5-7 કિલોમીટર થાય. તો આપણે પાછું નેક્સ્ટ ટાઈમ વિડીયો બનાવશું આમાં અંદર ઉતરીને. પણ અત્યારે પાણી છે એટલે અંદર તો નથી જવાય એમ, થોડાક સુધી જવાય એમ છે. જો અહીંયા સુધી ઉતરાય પછી પાણી આવી જાય. એટલે આપણે આ બધા હરાંગ પગથિયા જ છે. હજી આમાં ભરત રોટલી કંઈક હોય તો લે ને માછલી આમ ખાવા આવ્યા
હાલ હમણાં પછી નાખ.
ના ખાય.
હાલ
અમે તો આવી હાલ પણ રોટલા વધે ને આ નાખી દે માછલીને ખાય. મચ્છી જાય બિસાડી
હાલ સાહ નથી આવશે.
આવે હમણાં આવે. હવે વાળ બાળ ના કેવા થઈ ગયા, બાઇક લઈને આવ્યા ને એટલે હાવ આવું થઈ ગયું ને. આ બાજુ જો વાતાવરણ, આ હિંહલીની હિમ કહેવાય, શીશલીની સીમ, બધું વાડી વિસ્તાર.